The Muslim Education and Welfare Society Kutch Bhuj સંચાલિત શૈક્ષણિક સંકુલની મહેનત રંગ લાવી.
હું આગળ જઈને બીકોમ ગ્રેજ્યુએશન કરીશ, ત્યારબાદ યુપીએસસીની તૈયારી કરી આઈએએસ ઓફિસર બનવા માગું છું.
મારું નામ સીદી આફરીન છે. હું અત્યારે એસએસસીની મેં એક્ઝામ આપી હતી, તો મારા એમાં ninety seven point seven three percentile આવ્યા છે.
મારું નામ ધમાણી ઇન્શિયા ફાતિમા છે. હું ધોરણ દસ એસએસસીમાં ninety five point twenty four percentile લઈ આવી છું.
મારું નામ વીરા મહેઝમીન અબ્દુલ છે. મેં હમણાં જ ટ્વેલ્થ સાયન્સની એચએસસીની એક્ઝામ આપી હતી, તેમાં મને ninety one point sixty five P R આવ્યા.
મારું નામ ખત્રી સુમન બાનુ અબ્દુલ્લા છે. મેં હમણાં એચએસસીમાં બાર્થ કોમર્સમાં એક્ઝામ આપી, જેમાં મને આ ninety eight point ninety one percentile આવ્યા છે.
The Muslim Education and Welfare Society Kutch Bhuj સંચાલિત શૈક્ષણિક સંકુલમાં વિજ્ઞાન પ્રવાહની અંદર ટાંક રેહાન નાઇન્ટીન પર્સન્ટેજ સાથે એ વન ગ્રેડમાં સ્થાન મેળવ્યું. બાદ સામાન્ય પ્રવાહમાં બે વિદ્યાર્થીઓ, જેમાં હાલે પોત્રા અક્ષર નવ્વાણું પોઈન્ટ એકાવન પર્સન્ટાઇલ સાથે અને ખત્રી સુમન અઠ્ઠાણું પોઈન્ટ એકાણું પર્સન્ટાઇલ સાથે એ વન ગ્રેડ મેળવ્યો. ત્યારબાદ એસએસસીની વાત કરીએ તો સીધી આફરીન સત્તાણું પોઈન્ટ પંચોતેર પર્સન્ટાઇલ સાથે એ વન ગ્રેડ મેળવ્યો છે. આ ઉપરાંત સામાન્ય પ્રવાહમાં એ ટુ ગ્રેડમાં સોળ વિદ્યાર્થીઓ આવ્યા છે. એવી જ રીતે વિજ્ઞાન પ્રવાહમાં બી સાયન્સમાં એ ટુ ગ્રેડમાં બે વિદ્યાર્થીઓ આવ્યા છે. ત્યારબાદ દસમા ધોરણમાં એ ટુ ગ્રેડમાં એંસીથી ઉપર લાવવાવાળા આઠ વિદ્યાર્થીઓ આવ્યા છે. ત્યારે શાળાના ટ્રસ્ટીગણ, પ્રિન્સિપાલ, શિક્ષકો તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓમાં અનહદ ખુશી જોવા મળી રહી છે.
મારું નામ ખત્રી સુમન બાનુ અબ્દુલ્લા છે. મેં હમણાં એચએસસીમાં બાર્થ કોમર્સમાં એક્ઝામ આપી, જેમાં મને આ ninety eight point ninety one percentile આવ્યા છે. હમણાં જ એચએસસીનો એક્ઝામ હતી તેનો રિઝલ્ટ આવે એનાથી અનહદ ખુશી થઈ. બાર મહિનાથી જે પરિશ્રમ કર્યો હતો એની સફળતા મળી અને એ સફળતા પાછળ અમારા શાળાના દરેક શિક્ષકનો ખૂબ અમૂલ્ય ફાળો રહ્યો છે. હું તે સૌની આભારી છું. હમણાં જે બોર્ડના વિદ્યાર્થીઓ હોય છે અને સામાન્ય વિદ્યાર્થીઓને પણ દરેક ક્ષણે ખૂબ જ મહેનત કરવામાં આવે છે અને નાની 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 કે મોટી એક્ઝામો લેવામાં આવે છે, જેમને અમને ખૂબ મદદ મદદ કરે છે. અમે બોર્ડમાં જે એક્ઝામો આપી તેનાથી અમને નાની નાની એક્ઝામ જે લીધી એનાથી એનાથી ખૂબ મદદ થઈ.
મારું નામ વીરા મહેઝમીન અબ્દુલ છે. મેં હમણાં જ ટ્વેલ્થ સાયન્સની એચએસસીની એક્ઝામ આપી હતી, તેમાં મને ninety one point sixty five P R આવ્યા, એ પણ ટ્યુશન વગર. એ આ પરિણામનું ફળ, આ પરિણામનું જે હું મારા ટીચર્સની આભારી છું આ માટે, કારણ કે તેમણે પ્રોપર ગાઈડન્સ આપ્યું હતું. જ્યારે અમે પહેલાં ઇલેવન્થ સાયન્સમાં આવ્યા હતા ત્યારે અમને કાંઈ પણ ખબર ન હતી કે સાયન્સમાં કેવી રીતે તૈયારી કરવી, પણ તો અમારા ટીચર્સ છે તેમણે પહેલેથી અમને સમજાવ્યું કે સાયન્સમાં કેવી રીતે તૈયારી કરવી, પછી આગળ ટ્વેલ્થ પાછળ કઈ કઈ એક્ઝામ હોય છે, કરિયર ગાઈડન્સ પણ પ્રોપર આપ્યું હતું. અમને જ્યાં પણ ડાઉટ હતું કે અમે કેવી રીતે નોટ્સ બનાવીએ, કેવી રીતે રિવાઇઝ કરીએ અને કેવી રીતે મેક્સિમમ માર્ક્સ છે એ કવર કરી શકીએ, એ બાબતે અમારા ટીચર્સે અમે પ્રોપર ગાઈડન્સ આપ્યું હતું. એ બદલ હું ખૂબ જ આભારી છું. અને અમારા સાયન્સના ટીચર્સ છે તેમણે ખૂબ જ અમારી મદદ કરી હતી. જ્યારે પણ અમને ડાઉટ હતા તે ક્લિયર કરાવતા હતા અને ટેસ્ટ બહુ જ લેતા હતા. અમારા માર્ક્સ ઇન્ક્રીઝ થાય એ માટે તેમણે બહુ જ પ્રયત્નો કર્યા હતા અને અમારો સારો પરિણામ પણ આવ્યો. એ બદલ હું સ્કૂલ અને અમારા બધા જ ટીચર્સને આભારી છું.
મારું નામ ધમાણી ઇન્શિયા ફાતેમા છે. હું ધોરણ દસ એસએસસીમાં ninety five point twenty four percentile લઈ આવી છું. અમારે આ સારા માર્ક્સ મને જે મળ્યા છે એના માટે મારી સ્કૂલના, એના ટ્રસ્ટીના, પ્રિન્સિપલ સર અને મારા ક્લાસ ટીચર જે છે અને જે સબ્જેક્ટ ટીચર છે એનો ઘણો બધો ફાળો છે. તેનો હું ખૂબ આભારી છું કે તે લોકોએ આટલી મારી મદદ કરી. અમારે જ્યારે અમારી અંગ્રેજીની મારી એક્ઝામ હતી તેના એક દિવસ પહેલાં જ હું સ્કૂલમાં આવી અને મારા સર પાસેથી હું ગ્રામર શીખી હતી. જેમ કે જ્યારે સ્કૂલમાં આપણને રજા હોય ત્યારે પણ મને શીખડાવવામાં આવ્યું હતું. તેની હું ખૂબ ખૂબ આભારી છું. મને કોમર્સ લેવું છે અને આગળ જતાં મારી ઈચ્છા એ છે કે હું સીએ બનું, પણ હું એમાં મારી સ્કૂલનું ઘણી આભારી છું કે અમારી જ સ્કૂલમાં કોમર્સ લાઇન છે, એટલે મને બીજે ક્યાંય જવાનું ટેન્શન નહીં હોય.
મારું નામ સીદી આફરીન છે. હું અત્યારે એસએસસીની મેં એક્ઝામ આપી હતી, તો મારા એમાં ninety seven point seven three percentile આવ્યા છે. એટલે અમારી શાળા જ્યારથી શરૂ થયું હતું નવું સત્ર, ત્યારથી જ અમારે જે ચેપ્ટર પૂરું થતું હતું એની અમારી વીકલી ટેસ્ટ લેતા હતા. તેમજ જ્યાં અમે અટકતા હતા ત્યાં અમને પર્સનલી પણ અમને શીખવાડતા હતા અને જે અમને ડાઉટ હોય એ એક દાખલો પૂરો થઈ જાય કે એક જે ટોપિક પૂરો થઈ જાય, અમે પૂછી તો અમને ત્યારે જ જવાબ આપી દેતા હતા અને એમ નહીં કે પછી કે આ ત્યારે ને ત્યારે અમારો જે ડાઉટ હતા એ ક્લિયર કરી દેતા હતા. અને અમારી એક્ઝામમાં પણ જો અમને કાંઈ એમ થાય કે અમે અહીંયા અટકી ગયા છીએ તો અમારે આગળ કેમ કરવું અને અમને કેમ માર્ક્સ ઇમ્પ્રૂવ કરવા, એના વિશે પણ અમને ગાઈડન્સ આપતા હતા.
મારું નામ ખાન અબ્દુલ્લા છે. હું ટેન્થ ક્લાસમાં ભણું છું ને મારા પર્સન્ટેજ ટેન્થમાં નાઇન્ટી ટુ પોઈન્ટ સિક્સટીન આવ્યા છે.
મારા મેથ્સ વિષયમાં સત્તાણું પર્સન્ટેજ સત્તાણું માર્ક્સ આવ્યા છે અને સાયન્સમાં પંચાણું માર્ક્સ આવ્યા છે. આમ અમે એવા માર્ક્સ આવ્યા તેમાં મારે સ્કૂલનો ખૂબ જ ફાળો છે અને હું મારા સ્કૂલ માટે ખૂબ આભારી છું. મારા પ્રિન્સિપલ, ટીચરને બધા ખૂબ જ ગાઈડન્સ દે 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 છે અને હું ખૂબ જ આભારી છું એના માટે.
મારું નામ હાલેપુત્રા અસગર વલી મહમદ છે. હું ગામ ખાનાય, તાલુકા અબડાસાથી મુસ્લિમ સ્કૂલમાં ભણવા માટે આવેલ. ધોરણ અગિયાર અને બાર કોમર્સમાં મેં કર્યું. હું હોસ્ટેલમાં રહેતો હતો. મારા ધોરણ બારનું રિઝલ્ટ નવ્વાણું પોઈન્ટ એકાવન પીઆર આવેલ છે, જેનો બધો જ શ્રેય મારા ટીચરો, ટ્રસ્ટીઓ અને વાલીને આપવા માગીશ. હું કોઈ પણ ટ્યુશન ગયા વિના આટલા ટકા મેળવી શક્યો છું, એ એ માટે હું સ્કૂલનો ખૂબ જ આભારી છું. હું બીજા બધા વિદ્યાર્થીઓને કહેવા માગીશ કે જો તમે સ્કૂલમાં ધ્યાન આપીને ભણશો તો કોઈ પણ એક્સ્ટ્રા ક્લાસની જરૂર રહેતી નથી. મુસ્લિમ એજ્યુકેશન એક સારું પ્લેટફોર્મ આપે છે, બધા વિદ્યાર્થીઓને સારું ભણતર આપે છે. એ કોઈ પણ ટ્યુશન ન કરે તો પણ સારા ટકા મેળવી શકે છે, જે મેં પ્રાપ્ત કરેલ છે, જે મારો અનુભવ બોલે છે.
હું Noordin Panjwani, principal, Muse English medium. Muse English મીડિયમમાં અત્યારે ધોરણ બારની અંદર સો ટકા રિઝલ્ટ આવેલ છે, જે ખરેખર બહુ મોટી સફળતા છે, મોટી એચિવમેન્ટ છે. અંગ્રેજી મીડિયમની અંદર જે બાળકો ભણે છે મુસ્લિમના અને મુસ્લિમ સ્કૂલમાં, એમાં સો ટકા પરિણામ લાવવું એક અઘરી બાબત છે. તેમ છતાં આ વખતે શિક્ષકોનો મહેનત, વિદ્યાર્થીઓ જે ખરેખર ડેડિકેશનથી કામ કરતા હતા અને પેરેન્ટ્સ એમને સાથ સપોર્ટ આપતા હતા, માર્ગદર્શન આપતા હતા, એના આધારે અંગ્રેજી મીડિયમનું ધોરણ બારની અંદર સો ટકા પરિણામ આવેલ છે, જેની અંદર એ ટુમાં ચાર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ હાંસલ કરેલ છે. તો આ ધોરણ બારનું પરિણામ છે. ધોરણ દસની અંદર અમારું અંગ્રેજી મીડિયમની અંદર એંસી પોઈન્ટ પંચાવન ટકા એક પણ ખૂબ મોટી સફળતાવાળું પરિણામ છે, જેની અંદર એક એ વન ગ્રેડ આવેલ છે, ખાન અબ્દુલ્લા એ વન ગ્રેડ આવેલ છે અને સાત વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ આવેલ છે. એમાં એ ટુમાં દામાણ ઇન્સિયા, જે એ ગ્રેડના વનની ખૂબ નજીક આવેલ છે, એમણે પણ બહુ સારા પર્સન્ટાઇલ અને માર્ક્સ અટેન્ડ મેળવેલ છે અને મેથ્સની અંદર નાઇન્ટી નાઇન પર્સ માર્ક્સ મળેલા છે. તો એ પણ એક ખોટી ખૂબ મોટી સફળતા છે. અમારા શિક્ષકોના અથાગ પ્રયત્નો અને પેરેન્ટ્સના માર્ગદર્શન અને સાથે સાથે અમારી સાથે જે ટ્રસ્ટી મંડળ છે એ જ અમારી સાથે ફોલોઅપ લેતા હોય છે અને માર્ગદર્શન આપતો હોય છે, એ પણ ખબ એના આધારે આ આવું સારું રિઝલ્ટ અમે મેળવી શક્યા છીએ, જેના કારણે અમે ખુશીની લાગણી અનુભવ કરીએ છીએ.
સૌથી પહેલાં તો એ તમામ સફળ વિદ્યાર્થીઓને મારા શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે જે ટીચિંગ સ્ટાફ છે એને પણ મુબારકબાદી પાઠવું છું, એમણે પણ અભિનંદન પાઠવું છું કે આવો સરસ વિદ્યાર્થીઓ પાછળ મહેનત કરીને સારું એવું રિઝલ્ટ મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી લઈ આવી. ખાસ કરીને એસએસસીમાં અમારી શાળાએ ચોર્યાસી ટકા જેવો રિઝલ્ટ દસમા બોર્ડમાં અમે લઈ શક્યા છીએ, એની પણ અમને આનંદ છે અને ખુશી છે. એવી રીતે બારમાનો બારમાનો અમારો છે નાઇન્ટી સેવન પોઈન્ટ છપ્પન, એટલે અમારી અપેક્ષા કરતાં પણ સારું પરિણામ અમે સામાન્ય પ્રવાહમાં લઈ આવ્યા બારમામાં. અને ખાસ કરીને જે અમારા પાસે સાયન્સ ફેકલ્ટી છે એમાં ચોર્યાસી પોઈન્ટ સાડત્રીસ, ચોર્યાસી ટકા મુસ્લિમ વિદ્યાર્થીઓમાં સાયન્સમાં બહુ અઘરો કહેવાય મારી દ્રષ્ટિએ. હું છેલ્લા હું ત્રીસ વર્ષથી આ સંસ્થામાં જોડાયેલો છું, મને ખ્યાલ છે કે આવો સારો પરિણામ લાવવો એના માટે અથાગ મહેનત જોઈએ અને પરિશ્રમ જોઈએ અને સાથે સાથે વિદ્યાર્થીઓની પોતાની મહેનત અને વાલીઓનો પ્રેમ અને મેનેજમેન્ટનો સાથ સહકાર, આ ત્રણેય સંગમ ભેગા મળીને આજે આ સિદ્ધિ અમારા વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરી છે. આપના માધ્યમથી, આપની ચેનલ દ્વારા હું તેઓને શુભેચ્છા પાઠવું છું. સંસ્થા જે છે ધી મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી ઓગણીસો અડસઠથી આની સ્થાપના કરવામાં આવી અને સંસ્થા દ્વારા જે ગામડામાં જ્યાં શિક્ષ હાઈસ્કૂલની સગવડ નથી એવા વિદ્યાર્થીઓને ભુજમાં હોસ્ટેલ મધ્યે દાખલ કરવામાં આવે છે. અને સાહેબ, હું આપને જણાવું કે આજે હાલેપોત્રો અમારા પાસે આજે વિદ્યાર્થી આવ્યો છે એ એ વન ગ્રેડમાં બારમામાં, એ સાહેબ એ અમારો હોસ્ટેલનો વિદ્યાર્થી છે. એ અબડાસા એક પછાત વિસ્તારનો વિદ્યાર્થી છે. એના બાપુજી મજૂરી કરીને પોતાના દીકરાને અહીંયા ભુજમાં ભણાવવા માટે અમારી મુસ્લિમ હોસ્ટેલમાં રાખ્યો છે અને અમારી મુસ્લિમ હોસ્ટેલનો વિદ્યાર્થી અમારા માટે આ ગૌરવની વાત છે.
સૌપ્રથમ રિઝલ્ટ ડિક્લેર થયો વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું એક જ દિવસે, તો અમારી સમગ્ર મ્યુઝ ટીમનું ખુશી, અનહદ ખુશી થઈ, કારણ કે વિજ્ઞાન પ્રવાહની અંદર ટાંક રેહાન, જે આજે સંજોગ વસાત આઉટ ઓફ સ્ટેશન હોવાથી આજે નથી રહી શક્યા, જે આપણી શાળાના આચાર્ય જનાબ ટાંક સાહેબના પુત્ર પણ થાય અને શાળાનું નાઈ એ વન ગ્રેડ એટલે નાઇન્ટી પર્સન્ટેજથી ઉપર લેવા વિજ્ઞાન પ્રવાહમાં ખૂબ જ કપરી બાબત છે, પણ એણે એ સફળ કરી બતાડ્યું. વિજ્ઞાન પ્રવાહ બાદ સામાન્ય પ્રવાહમાં પણ બે વિદ્યાર્થીઓ, હાલેપોત્રા અસગર, એની એક ખાસિયત કહું તો ક્યાંય પણ ટ્યુશન ગયા વગર માત્ર પોતાની મહેનત અને શાળાના શિક્ષકોના ગાઈડન્સ, એના કારણે એ બહુ સારું રિઝલ્ટ લાવ્યો અને એ રિઝલ્ટ લાવ્યો છે ninety nine point fifty one percentile છે એનું બોર્ડનું પર્સન્ટાઇલ રેન્ક છે, જે ખૂબ જ સરસ રિઝલ્ટ લાવ્યો. અને એ વન ગ્રેડમાં સામાન્ય પ્રવાહમાં ખત્રી સુમન, એ પણ અઠ્ઠાણું પોઈન્ટ નાઇન્ટી વન પર્સન્ટાઇલ સાથે એ વન ગ્રેડમાં આવી. ત્યાર પછી જ્યારે એસએસસીનું ડિક્લેર થયું ત્યારે પણ સીદી આફરીન, જેણે અમને ખૂબ જ ગૌરવ અપાવ્યું છે. એ પણ છે એ ninety seven point seventy five percentile સાથે એ વન ગ્રેડમાં આવી. અને જ્યારે આજે બધા જ ન્યૂઝપેપરમાં અમે આ વિદ્યાર્થીઓના ફોટોગ્રાફ જોઈએ છીએ, સીદી આફરીનનો આજના કચ્છ મિત્રમાં છે અને ગ્રેજ્યુઅલી આવતો રહે છે ન્યૂઝપેપરમાં, તો અમારી ખુશી અનહદ થાય છે. અહીં મ્યુઝ શાળામાં ડે વનથી, પહેલા દિવસથી જ બધા જ ટ્રસ્ટીગણ, પ્રિન્સિપાલ, શિક્ષકો, નોન ટીચિંગ સ્ટાફ સતત અમે વિદ્યાર્થીઓ માટે આયોજન કરતા રહીએ છીએ. માત્ર જે બોર્ડ ફાળવેલી એટલી ટેસ્ટ નહીં, પણ ગ્રેજ્યુઅલી એક યુનિટ પૂરું થાય ત્યારે વીકલી કન્ટિન્યુઅસ ટેસ્ટ લેતા રહીએ છીએ. એના માટે પેપર પ્રિન્ટ કરાવીએ, સપ્લિમેન્ટરી પ્રોવાઈડ કરાવીએ અને કન્ટિન્યુઅસલી એનું અમે જે અપડેટ છે વાલીઓને પણ ઇન્ફોર્મ કરીએ છીએ. હવે આ જે સફળતા આવી, ઓવરઓલ રિઝલ્ટ પણ પ્રેસિડેન્ટે તમને જણાવ્યું, ઓવરઓલ રિઝલ્ટ પણ બધા સેક્શનમાં સારું આવ્યું અને વિદ્યાર્થીઓની પણ સફળતા હતી. તો એના માટે, આ સફળતા માટે મ્યુઝ ટીમના પ્રયત્નો તો છે જ, સાથે આ વિદ્યાર્થીઓનો સાથ સહકાર, પેરેન્ટ્સનો સાથ સહકાર અને વિદ્યાર્થીઓની શરૂઆતથી સિસ્ટમેટિક અથાગ મહેનત એ પણ કારણભૂત રહી છે. અને આજે હું રઝિયા મેમણ મુસ્લિમ એજ્યુકેશનની સુપરવાઇઝર ખૂબ ગર્વ અનુભવું છું કે બધા જ શિક્ષકોની, મારી આખી ટીમની આજે મહેનત રંગ લાવી છે, વિદ્યાર્થીઓની મહેનત રંગ લાવી છે. ઇન્શાઅલ્લાહ આ બધા વિદ્યાર્થીઓને ભવિષ્યમાં સારામાં સારું કેરિયર ઘડી શકશે, તો અમે ખુશી, અમારી જે જોબ છે અમે એમ માનીશું કે વર્થફુલ છે, એ સાર્થક છે, બધાના પ્રયત્નો છે એ સાર્થક છે એમ અમે માનીશું. શાળાના એ વન ગ્રેડવાળા વિદ્યાર્થીઓને તો માહિતી મેં આપી. આ ઉપરાંત અનહદ ખુશીની વાત એ છે કે અત્યારે અમારી પાસે વિજ્ઞ સામાન્ય પ્રવાહમાં એ ટુ ગ્રેડમાં પણ સોળ વિદ્યાર્થીઓ છે, એટલે કે એંસી ટકા ઉપર લાવવાવાળા પણ સોળ વિદ્યાર્થીઓ છે. એવી જ રીતે વિજ્ઞાન પ્રવાહમાં બાર સાયન્સમાં એ ટુ ગ્રેડવાળા બે વિદ્યાર્થીઓ છે અને દસમા ધોરણમાં એ ટુ ગ્રેડવાળા એટલે કે એંસી ટકા ઉપર લાવવાવાળા આઠ વિદ્યાર્થીઓ છે. તો આ વિદ્યાર્થીઓ પણ જે પોતાના મનપસંદ જે ગોલ છે એ એચીવ કરી શકશે ઇન્શાઅલ્લાહ. અને અમે સતત એ માહિતી પણ વિદ્યાર્થીઓને આપીએ છીએ કે પર્સન્ટેજ એસએસસીના થોડાક ઓછા પણ આવ્યા છતાં પણ કેરિયરમાં તમારી શું શું ઓપોર્ચ્યુનિટીઝ છે. તો પાસ થવાવાળા જે આવી સારી ટકાવારી છે પાસ થવાની, તો પાસ થયા એ બધા માટે કંઈક ને કંઈક ગાઈડન્સ આપતા રહીએ છીએ. કેરિયર ગાઈડન્સના પ્રોગ્રામ મહિનામાં એકવાર તો શ્યોર રાખીએ જ, જેમાં તજજ્ઞોને બોલાવીએ અને જો તમે ટકાવારી લાવી નથી શક્યા તો શું, એ અંગે પણ અમે માર્ગદર્શન સતત આપતા રહીએ છીએ. તો વિદ્યાર્થીઓ, અમે એ ઈચ્છીએ કે બધા જ વિદ્યાર્થીઓ છે પાસ થનાર એ કંઈક ને કંઈક અચીવ કરે, પોતાના ઇન્ટરેસ્ટ પ્રમાણે અચીવ કરે અને સફળ થાય.